નમસ્કાર, આપ જોઈ રહ્યા છો JKS news Gujarati. વાત કરીએ તો બગસરામાં આમ આદમી પાર્ટીના આગેવાનના પુત્ર સહિત ચાર સામે દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ છે. ત્રણ પુરુષો અને એક મહિલા સહિત ચાર સભ્યો વિરુદ્ધ બગસરા પોલીસ મથકમાં ગુનો દાખલ થયો છે. જૂના ઝાંઝરિયા ગામની ભોગ બનનાર યુવતીએ આપના નેતા કાંતિ સતાસિયાના પુત્ર હરીશ સામે નોંધાવી છે ફરિયાદ. આપના નેતાનો પુત્ર હરીશ 20 દિવસ પહેલા કારમાં આવી છરી બતાવી ઝાંઝરિયાથી લઈ ગયો હોવાનો ભોગ બનનારનો આરોપ. આપના નેતાના પુત્ર હરીશ અલગ અલગ જગ્યાએ દુષ્કર્મ આચર્યું હોવાની પોલીસમાં ફરિયાદ. હરીશના પરિવારના વધુ ત્રણ સભ્યો સામે મદદગારી કર્યા હોવાની ફરિયાદ નોંધાઈ છે. હરીશના ભાઈ ભાવિન તેમજ પિતા કાંતિ સતાસિયા અને હરીશની પત્ની સામે નોંધાઈ છે ફરિયાદ. JKS news Gujarati સાથે રોમિણ મણવર, બગસરા.
બગસરા પોલીસ સ્ટેશન વિસ્તારના જૂના ઝાંઝરિયા ગામના હરેશભાઈ કાંતિભાઈ સતાસિયા કે જેના દ્વારા લગ્નની લાલચ આપી ભોગ બનનાર સાથે અવારનવાર શારીરિક સંબંધ બાંધ્યા. ત્યારબાદ હરેશભાઈના પિતા કાંતિભાઈ તથા એમના ભાઈ ભાવેશ ત્રણેય જણાએ ભેગા મળી ભોગ બનનારની સગાઈ તોડવડાવી. હરેશભાઈના પત્ની દ્વારા પણ ફોનથી પણ ભોગ બનનારને ધમકીઓ આપવામાં આવી. આ સંદર્ભમાં બગસરા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલ છે અને હાલ આગળ તપાસ કાર્યવાહી ચાલુ છે.
આરોપીની કઈ અટક?
હાલમાં આ ચારેય આરોપીઓને તપાસ કાર્યવાહી અટક કરવા માટે કાર્યવાહી ચાલુ છે, હજુ અટક થઈ નથી.